રાજકોટમાં સિટી બસ અને બીઆરટીએસ બસમાં મુસાફરી કરતા લોકો માટે રાહતના સમાચાર. અંદાજે પચાસ હજારથી વધારે મુસાફરોને ટૂંક સમયમાં વોટ્સએપ આધારિત ટિકિટ સેવાનો લાભ મળશે. આ માટે ટેન્ડર પ્રક્રિયા શરૂ કરી દેવાઈ. મુસાફરોને સિટી બસ અને બીઆરટીએસ માટે જાહેર કરાયેલા અધિકૃત વોટ્સએપ નંબર પર હાઈનો મેસેજ કરવો પડશે. ચેટબોક્સ મારફતે બસનો રૂટ, સ્ટોપ અને ભાડા સહિતની માહિતી ઉપલબ્ધ થશે. પેમેન્ટ માટે U P I, net banking, debit card, credit card જેવી સુવિધાઓ રહેશે. ચૂકવણી થયા બાદ મુસાફરને તરત જ ક્યુઆર કોડ સાથેની ડિજિટલ ટિકિટ વોટ્સઅપ નંબર પર મળી જશે. કંડક્ટર કે બસમાં લગાવેલા સ્કેનર દ્વારા ટિકિટ ચેક કરી શકાશે. મુસાફરો બસનું ટાઈમટેબલ પણ જોઈ શકશે. બસ સમયસર છે કે તે મોડી છે તેની પણ જાણકારી મેળવી શકશે. મુસાફરો ઓનલાઈન ફરિયાદ પણ કરી શકશે. આનાથી આગળની ટિકિટ રાખવાની જરૂર નહીં રહે. કેશલેસ પેમેન્ટથી સુરક્ષિત વ્યવહાર અને છૂટા પૈસાની માથાકૂટ પણ નહીં રહે.